શિયાળામાં સૌથી વધારે ખાવામાં આવતી વાનગી એટલે કે તુવેરના ટોઠા, જે ઉત્તર ગુજરાતનું ફેમસ છે, પણ બધાના ઘરે બનતું જ હોય છે અને શિયાળામાં તો ખાસ બને છે. તો ચાલો એની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. આજે આપણે બનાવીશું તુવેરના ટોઠા. ટોઠા બનાવવા માટે સૌથી પહેલાં સૂકી તુવેર લેવાની છે એક વાડકી, એને આખી રાત પલાળી રાખવાની છે, કાં તો પછી પાંચથી છ કલાક, પણ જ્યારે પણ પલાળો એટલે ગરમ પાણીમાં પલાળવાની. હવે કુકરની અંદર એડ કરી એની અંદર પાણી એડ કરવાનું છે ડૂબે એટલું, અને હવે મીઠું નાખીને આપણે દાણાને બાફી લેવાના છે. સૂકી તુવેર થોડી કડક હોય એટલે એને બફાતા થોડીક વાર લાગે, તો ચારથી પાંચ સીટીમાં એ સરસ બફાઈ ગઈ છે, કેમ કે આપણે એને આખી રાત પલાળીને રાખી હતી. સરસ બફાઈ જાય એટલે હવે એક કઢાઈની અંદર અડધા કપ જેટલું તેલ. આ તુવેરના ટોઠા જ્યારે પણ બનાવે તો તેલ થોડું વધારે યુઝ થતું હોય છે, પણ મેં થોડુંક માપનું એડ કર્યું છે. હવે અહીં આગળ એક ચમચી જેટલું જીરું એડ કરવાનું છે, પછી વન ફોર ટીસ્પૂન જેટલું આપણે અજમો એડ કરી અને જે પણ તમારી પાસે ખડા મસાલા હોય તે બધા એક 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 નંગ એડ કરવાના, બે સૂકા લાલ મરચાં અને હિંગ એડ કરવાની છે. ત્યાર પછી લીલું લસણ, શિયાળામાં તો ખાસ લીલું લસણ ખાવું જોઈએ, તે આખી વાડકી ભરીને તમારે એડ કરવાનું છે. જેટલા તમે તુવેરના દાણા લીધા એટલું જ તમારે લસણ એડ કરવાનું છે. હવે આદુ, મરચાં અને લસણની પેસ્ટ બે ચમચી મેં અહીં આગળ એડ કરી છે. એમાં લીલા મરચાં અને આદુનો થોડોક વધારે ઉપયોગ કર્યો છે, કેમ કે આપણે લીલું લસણ આમાં એમને એમ યુઝ કર્યું છે, તો લસણ થોડુંક ઓછું નાખ્યું છે પેસ્ટની અંદર. સરસ શેકાઈ જાય એટલે હવે એક આખી વાડકી લીલી ડુંગળી એડ કરવાની છે. તો અહીંયા આગળ એક આખી વાડકી ભરીને લીલી ડુંગળીને પણ આપણે એડ કરીને હવે શેકાવા દઈશું. હવે બે મીડિયમ સાઇઝની ડુંગળી, સૂકી ડુંગળીને ઝીણી ઝીણી સમારી લીધી હતી તે પણ આની અંદર એડ કરી દીધી છે. હવે ડુંગળીને શેકાવા માટે આપણે થોડુંક મીઠું એડ કરી દઈએ એટલે સરસ આપણી ડુંગળી ચડવા માંડે. પાંચેક મિનિટ પછી તમે જોશો કે સરસ બધું શેકાઈ ગયું છે. એટલે હવે આપણે મસાલા કરવાના છે. મસાલા આપણે રૂટીનના જ કરવાના છે, કેમ કે આપણે જે લીલું લસણ ડુંગળી નાખી છે એનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અડધી ચમચી આપણે આગળ હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, એમાં મેં કાશ્મીરી એડ કર્યું છે થોડુંક મિક્સ કરીને. ત્યાર પછી ધાણા જીરું પાવડર બે ચમચી જેટલું આપણે એડ કરવાનું છે. આની અંદર હવે આપણે એડ કરવાનું છે બેસન. બેસનથી જે એનું ટેક્સચર ખૂબ જ સરસ આવશે અને ગ્રેવી બનશે, એટલે એક ચમચી બેસન પણ આની અંદર એડ કરવાનું છે. હવે બધું સરસ રીતે મિક્સ કરવાનું છે, બે મિનિટ જેવું શેકાવા દેવાનું છે. ત્યાર પછી બે મીડિયમ સાઇઝના ટામેટાની તમારે પેસ્ટ કરી લેવાની છે અને એ એની અંદર એડ કરી અને સરસ હવે બધું મિક્સ કરીને પાંચ મિનિટ જેવું મસાલાને શેકાવા દેવાનું છે. સરસ શેકાઈ જાય, તમે જોઈ શકો છો તેલ ઉપર આવવા માંડે, મસાલો શેકાઈ જાય એટલે જે બાફેલા આપણા તુવેરના દાણા છે તે આની અંદર એડ કરવાના છે, જે સૂકી તુવેર છે તે. સેમ રીતે તમે લીલી તુવેરનું આ જ રીતે ટોઠા બનાવી શકો છો. તો બસ અહીંયા આગળ સરસ તમે જોઈ શકો છો મસાલો એકદમ સરસ શેકાઈ ગયો છે. એટલે હવે આપણે તુવેર એડ કરી દેવાની છે, પાણી સાથે જ એડ કરી દેવાનું છે.
પછી સરસ મિક્સ કરવાનું અને ગ્રેવી કઈ રીતને ઉકળે છે, અગર તમને એવું લાગે કે હજુ થોડા તમને રસાવાળા જુએ છે ટોઠા, તો તમારે પાણી એડ કરવાનું છે. તો તમારા ઘરમાં જે રીતે ખાતા હોય એ રીતે તમારે પાણીની કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે મેં પાછું અડધા અડધા કપ જેટલું પાણી અને મીઠું સ્વાદ પ્રમાણે અને થોડો ગરમ મસાલો મેં એડ કર્યો છે. ઢાંકીને આપણે પાંચ મિનિટ જેવું થવા દેવાનું છે. તો ટોઠા આપણા સરસ ઉકળી ગયા છે, તમે જોઈ શકો છો. હવે લાસ્ટમાં આગળ મેં એક ચમચી કિચન કિંગ મસાલો એડ કર્યો છે, એનો ફ્લેવર ટોઠામાં ખૂબ જ સરસ આવે છે અને એક ચમચી મેં ગોળ એડ કર્યો છે. હવે લાસ્ટમાં આપણે એક વાડકી ફ્રેશ કાપેલા ધાણા એડ કરી દેવાના, કેમ કે આમના ધાણા પણ એકદમ વધારે યુઝ થતા હોય છે અને બધું સરસ રીતે મિક્સ કરવાનું છે. ટોઠાને બ્રેડ સાથે ખાવામાં આવતું હોય છે અને ઉપરથી લીંબુ અને ડુંગળી અને સેવ સાથે સર્વ કરવામાં આવે છે. તમે આને બાજરાના રોટલા સાથે પણ સર્વ કરી શકો છો. તમે ટોઠા બનાવો છો તો એની સાથે શું સર્વ કરો છો નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તો આપણા આ ટોઠા બનીને તૈયાર થઈ ગયા છે. તો રેસીપીને જરૂરથી ઘરે બનાવજો. તમને જો અમારો આ વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને હા, હજુ સુધીને તમે ગુજરાતી કિચન યુટ્યુબ ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા. નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો કે તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો. મળીશું આપણે એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધીને.